બોલો ને ખેડૂત મિત્ર, તમારા ઘરની સાવ નજીક આવું છું, પણ તમારી પરિસ્થિતિ મેં જોઈ કે તમે આવી શકો એમ નથી, તો તમને માર્ગદર્શન ફોનથી આપી દો.
હા
આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ એટલે પર્સનલ ડિટેલ નહીં આપતા. બોલો, શું પૂછવું છે?
હા, એમાં સાહેબ એવું હોય ને કે જે રસ્તો અમે અત્યારે ચાલીએ છે ને એ મારા બાપ દાદા વખતનો ગાડા માર્ગ છે.
હમ હમ બરોબર છે.
હવે એ અત્યારે પાર્ટીને વેચાઈ ગયું છે, તો રસ્તો એમને બંધ કરી દીધો.
રસ્તો બંધ થઈ ગયો તો મામલતદાર કોર્ટમાં કેસ દાખલ કરો, એટલે રસ્તો ખુલ્લો કરવો પડે, કરવો જ પડે એમ.
એટલે પણ કાયદેસર ના હોય તો?
કાયદેસર જ રસ્તો હાલતા હોય કાયદેસર ગણાય, બીજું કાંઈ નહીં. વર્ષોથી તમે કોઈના ખેતરમાંથી હાલો છો તો પણ એ કાયદેસર ગણાય.
હા હા
કોઈ વ્યક્તિના ખેતરમાં વર્ષોથી તમે હાલતા હો તો, દાદાગીરી કરીને 5-15 દિવસ કે 2 મહિનાથી હાલતા હો તો નહીં.
ના,
વર્ષોથી ઇઝમેન્ટ રાઇટ, સુખાધિકાર જેને કહેવાય, વર્ષોથી આપણા બાપદાદા ચાલ્યા આવતા હતા, એ રસ્તે આપણે ચાલ્યા આવી, પછી જમીન કોકની નીકળી અને કોક વાવે ખેડે અને તમારો રસ્તો બંધ કરે તો તમે રસ્તો ખુલ્લો કરવા માટે તરત જ મામલતદાર કોર્ટમાં અરજી દાખલ કરી શકો અને આવા રસ્તા ખુલ્લા થાય.
હા હા હા
દાદાગીરી કરીને કોઈના રસ્તા ખૂંદીને કોઈના ખેતર ખૂંદીએ તો એ રસ્તા ન મળે, પણ વર્ષોથી હાલતા સુખાધિકાર કહેવાય એ મળે. હા, બરોબર.
હા હા
કારણ કે આપણે આમાં કોઈને કજિયા નથી શીખવતા. ખોટી રીતે કોઈ વ્યક્તિ કોઈનામાંથી રોજડાની ઘોડે ખેતર ખૂંદે એવું આપણે શીખવાડતા નથી. પણ પરંતુ એવી જ રીતે કોઈના ખેતરના નાકા બંધ થઈ જાય અને ખેતરમાં બિચારો હેલિકોપ્ટર તો ખરીદે નહીં, ખેતી કરવા જાય, અને એના રસ્તા કોઈ બંધ કરે તો એવા રસ્તા ખુલ્લા થાય એ પણ આપણે માર્ગદર્શન આપીએ છીએ.
હમ ના,
સમજાઈ ગયું?
હા, તો એટલી હા સમજાઈ ગયું.
બરાબર? ભલે. હા.
હા.